નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા તિરંગાને જે ગૌરવ અપાવ્યું છે તેને લઈને વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા વાઘોડિયા વિધાનસભામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. દેશભરમાં ઠેર ઠેર ભારતીય સૈન્યના આતંકવાદી હુમલાનો બદલો લેવા બદલ તિરંગા યાત્રા યોજીને વધામણા કરવામાં આવી રહ્યા છે. ત્યારે વાઘોડિયા વિધાનસભામાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં તિરંગા યાત્રા યોજાઈ, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ ઉપરાંત અગ્રણીઓ જોડાયા. વાઘોડિયાના મહાદેવ મંદિર ખાતેથી જય અંબે ચાર રસ્તા સુધી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે આપણા દેશનું સુકાન સંભાળી રહ્યા હોય ત્યારે આપણા દેશ ઉપર આતંકવાદી હુમલો પહેલગામની અંદર જે કરવામાં આવ્યો, આપણા વડાપ્રધાન યશસ્વી નરેન્દ્ર મોદી સાહેબે સેનાની ત્રણેય પાંખને બોલાવીને સેનાને ખુલ્લો દોર આપ્યો કે તમારે જે નિર્ણય લેવો હોય એ લો, પણ ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. અને આપણી સેનાએ ઈંટનો જવાબ જ્યારે પથ્થરથી આપ્યો હોય અને આપ જાણો છો કે 19 મિનિટની અંદર પાકિસ્તાનની 20 ચોકીઓને નષ્ટ નાબૂદ કરી અને જેટલા પણ એમના એર ડિફેન્સ એરપોર્ટ હતા એ તમામને નુકસાન પહોંચાડીને પાકિસ્તાનને જ્યારે આપણા સૈન્યએ ઘૂંટડે પાડી દીધું હોય ત્યારે આપણા દેશના દરેકે દરેક નાગરિક આ ભારતીય સેનાનું મનોબળ વધારવા માટે અને ભારતીય સેનાનું સન્માન કરવા માટે આખા દેશની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વાઘોડિયા પણ બાકાત ના રહે. આજે વાઘોડિયામાં પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને આપણા સૈન્યનું સન્માન વધારવા માટે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આપ ક્ષત્રિય છો, ક્ષત્રિયમાં સિંદૂરની મહત્વ ખૂબ રહેલું છે અને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું છે.
ખરેખર આપણા દેશમાં સિંદૂરનું જે મહત્વ છે, આપે જોયું છે કે સિંદૂર માટે થઈને રાજા રજવાડામાં જ્યારે જોહર પણ કરી લેતા હતા, એટલે આ સિંદૂર નામ પણ એક આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે સિંદૂર નામ આપી અને સિંદૂરનો જે બદલો લેવો જોઈએ એ જ પ્રમાણે વટથી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે બદલો લીધો છે અને દેશની દરેક જનતા મોદી સાહેબની પડખે ઊભી છે અને દરેક જનતા ખુશ છે કે ઈંટનો જવાબ પથ્થરથી આપ્યો. એટલે આખા દેશની અંદર આપ જોઈ રહ્યા છો માહોલ, દરેકે દરેક જગ્યાએ તિરંગા યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાઈને આપણા સૈન્યનું સન્માન કરી રહ્યા છે.
પહેલગામમાં જે હુમલો થયો છે અને 26 નિર્દોષને જે આતંકવાદીઓએ મારવામાં આવ્યા છે, ત્યારે આતંકવાદને કોઈ ધર્મ હોતો નથી, એને કોઈ સીમા હોતી નથી. એ જ સંદર્ભે જે આપણા સૈનિકો જે ફરજ બજાવી રહ્યા છે ત્યારે દેશ આખાની અંદર હાહાકાર મચી ગયો છે. ત્યારે આપણી સરકારના, આપણા સૈનિકોનો હોશ વધારવા માટે આ તિરંગા યાત્રા કાઢવામાં આવી છે અને દેશના વડાપ્રધાન અને દેશની સરકાર અને ગૃહમંત્રી અને ઈંટનો જવાબ જ્યારે પથ્થરથી દઈ રહ્યા છે, ત્યારે દેશભરની અંદર, દુનિયાભરની અંદર જે રોષ જાગ્યો છે અને હરેક જિલ્લાની અંદર આતંકવાદને મેં જે કીધું એમ કોઈ ધર્મ હોતો નથી અને આતંકવાદીઓને મિત્રો હરેક સમાજ જે આમની સાથે છે, ત્યારે આજે સંતો, મહંતો, નાગરિકો, દરેક ધર્મના લોકો આ વિરોધ પ્રદર્શનની અંદર જોડાયેલા છે કે યાત્રા કાઢી અને ધર્મનું ઉજાગર થાય તો ધર્મની અંદર એક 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 જ્ઞાતિ જોડાયેલા છે કે અમારા આતંકવાદીઓએ અમારા જે કોઈ છે જે માર્યા છે એને આતંકવાદીઓને ઈંટનો જવાબ પથ્થરથી અમે આપવાના છીએ.